પંચમહાલ જિલ્લાના શહેરા પાસે આવેલ લુણાવાડા હાઈવે માર્ગ ઉપર એચપી પેટ્રોલ પંપ પાસે આજરોજ એક શિક્ષક પોતાની ફોર વ્હીલ ગાડી લઈને પેટ્રોલ પંપ ઉપર હવા ભરાવવા માટે ગયા હતા, ત્યારે ફોર વ્હીલ ગાડીમાં આકસ્મિક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોતજોતામાં ફોર વ્હીલ ગાડી ભડભડ સળગવા લાગી હતી કે જેને કારણે આજુબાજુના સ્થાનિક લોકોએ તાત્કાલિક શહેરા ફાયર બ્રિગેડને જાણ કરતા શહેરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફોર વ્હીલ ગાડી ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જ્યારે ફોર વ્હીલ ગાડીમાં સવાર શિક્ષક સહિત અનેક જણનો આબાદ બચાવ થયો હતો. ત્યારે H P petrol pump four wheel ગાડીમાં લાગેલ આગ એટલી વિકરાળ હતી કે જેના લીધે ફોર વ્હીલ ગાડી બળીને ખાખ થઈ હતી. બીજી બાજુ ફોર વ્હીલ ગાડીના આગના બનાવને લઈ શહેરા લુણાવાડા હાઈવે માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા કલાકો સુધી ટ્રાફિક જામ રહ્યો હતો. બીજી બાજુ શહેરાના હાઈવે માર્ગ ઉપર આવેલ એચપી પેટ્રોલ પંપ પાસે એક ફોર વ્હીલ ગાડીમાં આકસ્મિક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. આજુબાજુ વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. બીજી બાજુ શહેરા હાઈવે માર્ગ ઉપર આગની ઘટનાને પગલે ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થવા પામી હતી, જ્યારે આજુબાજુના સ્થાનિક લોકોની સતેજતાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. તાત્કાલિક શહેરા ફાયર બ્રિગેડના જવાનો તાબડતોબ ઘટના સ્થળે પહોંચી અને ફોર વ્હીલ ગાડી ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી, જ્યારે આગને કારણે ફોર વ્હીલ ગાડી બળીને ખાખ થઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.